ગુજરાતના આદિવાસી સમાજ દ્વારા તારીખ 20/1/2026ના રોજ ગુજરાત આદિવાસી સમાજ દ્વારા ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળના અધ્યક્ષને આવેદનપત્ર આપવામાં આવ્યું. મળતી માહિતી મુજબ વર્ગ 3ની તમામ પરીક્ષામાંથી 40% જોગવાઈ તાત્કાલિક હટાવવામાં આવે. આવનાર સમયમાં જે પણ પરિણામ આપવામાં આવે તેમાં બંધારણીય જોગવાઈ મુજબ આદિવાસી ઉમેદવારોની સીટ આદિવાસી ઉમેદવારથી ભરવા માટે માંગ ચૈતરભાઈ વસાવા, લક્ષ્મણ વડકિયા દ્વારા કરવામાં આવી હતી. ઉપરાંત વધુમાં બિન આદિવાસી ઉમેદવારોથી સીટ ભરવાનો વિરોધ કરવામાં આવ્યો હતો. બંધારણના અનુચ્છેદ 335, 16(4), 82માં બંધારણીય સુધારા 2000 મુજબ તાત્કાલિક ધોરણે જે ભરતીઓ હાલ ચાલુ છે તેમાં છૂટછાટ આપવા માટે રજૂઆત કરવામાં આવી હતી. તેમજ તાત્કાલિક ધોરણે 18/5/2023નું નોટિફિકેશન રદ કરવા માટે રજૂઆત કરવામાં આવી. જો સામાન્ય વહીવટ વિભાગ દ્વારા બનાવવામાં આવેલ નિયમો બંધારણ સાથે સુસંગતતા ન હોવાથી તાત્કાલિક 15 દિવસમાં રદ કરવામાં નહીં આવે તો વિધાનસભામાં તમામ લોકોને સાથે રાખી વિરોધ કરવાની વાત કરવામાં આવી. મોટી સંખ્યામાં યુવાનો ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળ બોર્ડની બહાર ઉપસ્થિત રહ્યા હતા. વાલ્મીકી મંડળના પ્રમુખ શમશેરસિંહ બારિયા, એલ.જે. ચારેલ, બ્રિજેશભાઈ, હેતલબેન અને મોટી સંખ્યામાં યુવાનો ઉપસ્થિત રહ્યા. રિપોર્ટર હિતેશ પ્રજાપતિ, દાહોદ.
18/5/23ના સામાન્ય વહીવટ વિભાગના પરિપત્રના કારણે ગુજરાત રાજ્યના આદિવાસી સમાજને પોતાના બંધારણીય હકોથી વંચિત વંચિત કરવામાં આવ્યા છે. આ પરિપત્રના કારણે અનામત વર્ગમાં પણ સૌથી વધુ અન્યાય આદિવાસી સમાજને થયો છે. એટલે આજે રાજ્યના આદિવાસી સમાજના યુવાનો ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળમાં આવેદનપત્ર માટે અમે આવ્યા છે. ગુજરાત સરકાર દ્વારા 40% ફરજિયાત કરવાના કારણે અનામત વર્ગમાં સૌથી વધુ આદિવાસી સમાજને અન્યાય કરવામાં આવ્યો છે અને બંધારણની નીતિ, બંધારણીય જોગવાઈઓ, બંધારણનો અનુચ્છેદ 335, બંધારણનો મૂળભૂત અધિકાર 16(4) સપ્રમાણ પ્રતિનિધિત્વનો પણ ભંગ થયો છે. બંધારણની નીતિ, અનામત નીતિનું ઉલ્લંઘન કરવામાં આવ્યું છે. એટલે આજે અમે આવેદનપત્ર આપવા માટે આવ્યા છે. જો રાજ્ય સરકાર દ્વારા આ બાબતે આવનાર સમયમાં યોગ્ય નિર્ણય લેવામાં નહીં આવે તો અમે ફરીથી આ માટેનો ઉગ્ર વિરોધ કરીશું અને આંદોલન કરીશું.